હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાણીપુરી. સૌપ્રથમ આપણે ચણાને ચારથી પાંચ કલાક પહેલાં પલાળી દઈશું. ચણા પલળી ગયા પછી આપણે ચણાને બટાકાને એકસાથે બાફી લઈશું. મેં આઠથી દસ જેટલા બટાકા લીધેલા છે. આપણે બટાકાના બે ભાગ કરીને બાફીશું, જેથી ફટાફટ બફાઈ જાય. હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. અમારી નવી રેસીપી જોવા માટે Ditya vlogs ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે બે ચમચી જેટલું મીઠું નાખીશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને પાંચથી છ જેટલી સીટી થવા દઈશું. તો આપણા બટાકા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે બટાકાની છાલ ઉતારીને બટાકાને મેશ કરી લઈશું. ત્યારબાદ તેમાં લીલા ધાણા, આદુ મરચાંની પેસ્ટ અને લીંબુ નાખીને મિક્સરને હલાવીશું. તો પાણીપુરી નાના મોટા અને બાળકો સૌને ખૂબ જ પ્રિય હોય છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે અને ફટાફટ બની પણ જાય છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલી ફુદીનાની પેસ્ટ નાખીશું અને અડધી ચમચી જેટલું મીઠું. મીઠું આપણે બાફવામાં નાખેલું છે એટલે વધારે નાખીશું નહીં. હવે આપણે પાણીપુરીનું પાણી બનાવવા માટે લીલા ધાણા, ફુદીનો અને નાની મરચી નાખીશું. મેં અહીંયા ત્રણ મરચી લીધેલી છે. જો તમને વધારે તીખું ભાવતું હોય તો વધારે પણ નાખી શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું અને પેસ્ટ તૈયાર કરીશું. હવે આપણે બે ગ્લાસ જેટલું પાણી નાખીશું.
અને બે ચમચી જેટલું ધાણા અને ફુદીનાની પેસ્ટ નાખીશું. હવે તેમાં આપણે સંચળ પાવડર, ચાટ મસાલો ઉમેરીશું અને જલજીરા પાવડર પણ નાખીશું. જલજીરા પાવડરથી સ્વાદ એકદમ સરસ આવે છે. અને આંબલીનું પાણી થોડું નાખીશું. ખાટો મીઠો સ્વાદ લાવવા માટે આપણે દોઢ ચમચી જેટલી ખાંડ નાખીશું. તો તૈયાર છે આપણું એકદમ ખાટું મીઠું ચટપટું પાણી.